મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, જેને ફેફસામાં કફ જામી ગયો હોય, કોઈ પણ સંજોગોની અંદર કફ નીકળતો ન હોય, ખૂબ મહેનત કરવાથી કફ નીકળતો હોય, તો એના માટે એક સરસ મજાનો પ્રયોગ છે. એ પ્રયોગ કંઈક આવો છે કે લીંડી પીપળનું ચૂર્ણ એ 500 મિલીગ્રામ, 500 મિલીગ્રામ સૂંઠનું ચૂર્ણ અને 1 ગ્રામ જેટલું તમાલપત્રનું ચૂર્ણ, આ ત્રણે ત્રણ ચૂર્ણ ભેગા કરી જો મધ સાથે લેવામાં આવે તો મિત્રો એનું પરિણામ ખૂબ સારું આવે છે. કફ સહેલાઈથી નીકળે છે. પણ આ બધા પ્રયોગો કરતા પહેલા કોઈ સારા એવા વૈદ્યની સલાહ લેવી અને લાંબો સમય સુધી આ પ્રયોગ કરવો પડે છે. 1-2 દિવસની અંદર પરિણામ મળતું નથી, મળે છે ચોક્કસ, પણ એની પૂરતી પ્રમાણની અંદર જ્યારે ડોઝ શરીરમાં જાય ત્યારે જ આ બધો ચોક્કસ ફાયદો થાય છે.